નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખાટુશ્યામના દર્શને ગયેલા banaskantha ના છ લોકોને મોતના દર્શન થયા. દર્શન કરવા ગયેલા banaskantha ના લોકોને નડ્યો અકસ્માત. banaskantha ના ધાનેરા વિસ્તારના છ ભક્તો ખાટુશ્યામ દર્શન માટે નીકળ્યા હતા. જયપુરના હરમાડા નજીક ઇકો કારને ડમ્પર ટકરાતા ભયાનક અકસ્માત થયો. કારમાં દિવ્યાંગ નાગજીભાઈ અને તેમની પત્ની ભીખીબેન સહિત પરિવારના અન્ય સભ્યો સવાર હતા. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ચૂર ચૂર થઈ ગઈ અને ઘટના સ્થળે જ ચીસો મંડાઈ ગઈ. અકસ્માતમાં ભીખીબેનનું સ્થળ પર મોત નીપજ્યું, જ્યારે ઘાયલ નાગજીભાઈને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં નાગજીભાઈના પુત્રએ જયપુર પહોંચી પિતાને ફોન કર્યો. પિતાએ કહેવામાં આવ્યું. નાગજીભાઈના આ શબ્દો સાંભળીને હોસ્પિટલ સ્ટાફ અને હાજર લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. આ ઘટનાથી ધાનેરા અને સમગ્ર banaskantha માં શોકનો માહોલ છવાઈ ગયો છે. tharad માં કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્યનું નિવેદન. પાક નુકસાની છતાં ઘણા ખેડૂતો રેલીમાં ન જોડાતા પૂર્વ ધારાસભ્ય શિવુભાઈ ભુરિયાનું નિવેદન. પૂર્વ ધારાસભ્યએ કહ્યું, ભાજપથી ડરતા ઘણા લોકો મિટિંગમાં નથી આવતા. મિટિંગમાં આવતા ઘણા લોકો ભાજપથી શરમાય છે અને ઘરે આવીને કોઈ આપવાનું નથી તેવું તે માટે બોલવું પણ પડશે. મંચ ઉપરથી પૂર્વ ધારાસભ્યએ ભાજપથી ડર્યા વિના વળતર માટે આગળ આવવા અપીલ કરી. મંચ પર સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિતના આગેવાનો હાજર હતા અને હાજર સાંસદ ગેનીબેને tharad પોલીસને આડે હાથ લેતા કહ્યું કે tharad પોલીસની મિલીભગતથી અને પોલીસના હપ્તા લેશે અને એક હજારથી વધારે યુવાનો એમડી ડ્રગ્સના રવાડે ચડ્યા છે. હજારો પરિવાર બરબાદ થઈ રહ્યા છે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાના જન્મદિવસ પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત આગામી સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ banaskantha ના અંબાજી ખાતેથી રાજ્યકક્ષાની ગૌરવ રથયાત્રાનો પ્રારંભ થશે. રાજ્યકક્ષાના આ કાર્યક્રમના સુચારુ આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી palanpur ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સરકારની દ્વારા આગામી તારીખ સાતથી તેર નવેમ્બર સુધી અંબાજીથી એકતાનગર ખાતે અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
banaskantha અને tharad, vav જિલ્લામાં દિવાળી પછી સમયાંતરે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેનાથી ખેડૂતોનો રહ્યો સહ્યો ખેતીનો પાક બગડી રહ્યો છે. સૌથી વધુ deesa પંથકમાં મગફળીને નુકસાન થયું છે. palanpur, દાંતા, અંબાજી પંથકમાં બાજરી અને મકાઈની ચાર કાળી પડી ગઈ છે. આ અંગે ખેડૂત લક્ષ્મણજી ઠાકોર, અમરસિંહ રાજપૂત સહિતે જણાવ્યું કે બાજરી અને મકાઈની કાપણી કરી દીધી છે. ઘાસચારો ખેતરમાં પડ્યો છે. વારંવાર વરસાદ પડી રહ્યો હોવાથી ઘાસચારો કાળો પડી ગયો છે અને સડી ગયો છે. જો એકાદ બે દિવસ ઉઘાડ નીકળે તો ઘાસચારો સુકાઈ શકે. બીજી તરફ ખેડૂતોમાં વરાપ થયો ન હોવાથી મકાઈનો પાક મકાઈની અંદર જ અગાશી ઉપર સૂકવીએ છીએ.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Kankrej taluka Congress સમિતિએ કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે વળતર ચૂકવવા અને પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે મંગળવારે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. kankrej ધારાસભ્ય અમરતજી ઠાકોરે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી જણાવ્યું હતું કે kankrej અને ઓગડ તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેતી નિષ્ફળ ગઈ છે, જેથી ખેડૂતોને વળતર અને દેવા માફી આપવી જોઈએ. આ પ્રસંગે કોંગ્રેસના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ હેમુભાઈ જોશી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખો ભૂપતાજી મકવાણા અને બચુજી મકવાણા તેમજ અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ મુદ્દે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી ખેડૂતો માટે તત્કાલિક વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. આ રજૂઆત દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. patan અને palanpur ની સોના ચાંદીની દુકાનોમાં નજર ચૂકવી ચોરી કરનાર એક દંપતીને patan સિટી એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. નાયબ પોલીસ અધિક્ષક કે કે પંડ્યાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ભોયેની ટીમ આ સફળતા મેળવી છે. પોલીસની સર્વેલન્સ ટીમે વાહન ચેકિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે એક મોટરસાયકલ પર સવાર દંપતીને રોક્યું હતું. સંતોષકારક જવાબ ન મળતા યુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓએ Patan city A division police સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના ગુનામાં વિપુલ જ્વેલર્સમાંથી સોનાની વીંટી ચોરી કર્યાની કબૂલાત કરી હતી.
જિલ્લાના વડામથક palanpur માં જાહેર સ્થળોએ મહિલાઓ માટે જાહેર શૌચાલય ન હોવાથી તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. અંબાજી તરફથી શહેરમાં પ્રવેશતા મુખ્ય માર્ગ ધનિયાણા ચોકડીએ નવું બજાર ઊભું થઈ રહ્યું છે, જ્યાં એક પણ જાહેર શૌચાલય નથી. ત્યાંથી આગળ આરટીઓ કચેરી તરફ જતા રામપુરા ચોકડી નજીક પણ વિકાસ વિસ્તાર થઈ રહ્યો છે, અહીંયા પણ જાહેર મહિલા શૌચાલય નથી. માલણ દરવાજા આવતા ત્રણ રસ્તાની બાજુમાં જાહેર શૌચાલય હતું, જે તોડી પાડવામાં આવ્યું છે. આગળ જતા દિલ્હી ગેટ અંબાજી માતાજીના મંદિર નજીકના વિસ્તારમાં અનેક દુકાનો આવેલી છે, પરંતુ મહિલાઓ માટે જાહેર શૌચાલય નથી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ આજથી આગામી દસ નવેમ્બર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ વરસાદ ખાસ કરીને પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રહેશે. સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.